પાલનપુરની સોમેદ્રી દૂધ મંડળીમાં દુધમાં પાણી ભેળવી મંડળીને 20 લાખનો ચૂનો ચોપડનાર સામે ફરિયાદ. દૂધમાં પાણી ભેળવી ઊંચા ફેટ મેળવી અને મંડળીને 20 લાખનો ચૂનો ચોપડિયાની ફરિયાદ નોંધાવા પામી છે. બનાસ ડેરીની તપાસ ટીમે તપાસ કરતા સમગ્ર રેકેટનો ભાંડો ફૂટ્યો. મંડળીના મંત્રી, બે કર્મચારી સહિત ચાર પશુપાલકો સામે ફરિયાદ નોંધાઈ છે. પશુપાલક દૂધમાં પાણી ભેળવી અને ઊંચા ફેટ મેળવવા મંત્રી સહિત બે કર્મચારીઓને પણ માસિક હપ્તો આપતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. મંડળીના ચેરમેન ઇકરામ અબ્દુલ સત્તાર ગગા, સુફિયા યુસુફભાઈ ગગા, અબ્દુલ હક સુલેમાન ગગા, મૈસુરા આરીફભાઈ ગગા સહિત મંડળીના કર્મી શૈલેષ વાલાજી ઠાકોર, ભીખા રાજસખભાઈ ઉપલાણા સહિત રામજી વિરસંગભાઈ પટેલ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
સેમોદ્રા ગામે જે દૂધ મંડળી આવેલી છે તેના ચેરમેન ધનરાજભાઈએ આવીને ફરિયાદ આપેલ કે આજથી આશરે 6 માસ પહેલાં દૂધ મંડળીની અંદર ગામના ઇકરામભાઈ, સુફિયાબેન, અબ્દુલભાઈ, મેસુરાબેન વગેરે દૂધ પાણીવાળું મિક્સ કરી અને આપેલું અને જેમાં ટેસ્ટર આરોપી તરીકે જે શૈલેષભાઈ, ભીખાભાઈ તેમજ મંડળીના જે મંત્રી છે રામજીભાઈ, તે બધાએ તેને મંજૂર કરેલું, ટેસ્ટિંગ કરી અને એને એપ્રૂવ કર્યું હતું અને જેના કારણે છેલ્લા 6 મહિનાથી આ પ્રકારનું દૂધ બનાસ ડેરીમાં મોકલવામાં આવતું હતું. અને તપાસ દરમિયાન બનાસ ડેરીની જે ઓડિટ ટીમ છે તેમની તપાસ દરમિયાન અને એમને સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે દરમિયાન આ લોકોના મિલાપીપણાના કારણે જે ઓછા ફેટનું દૂધ વધુ ફેટના ભાવ લઈ અને આપવામાં આવતું હતું તેનું 20 લાખ રૂપિયાનું નુકસાન બનાસ ડેરીને થયેલું હોય, જે બાબતેની સેમોદ્રા ગામના ધનરાજભાઈ જે અત્યારે હાલના જે સેમોદ્રા મંડળી છે તેના ચેરમેન આ ફરિયાદ એમના વિરુદ્ધમાં આપેલી છે અને તેની ફરિયાદ ધોરણસરની દાખલ કરવામાં આવેલી છે અને તેની આગળની તપાસ ચાલુમાં છે.